અયોધ્યાના વાસી રામ, રઘુકુળના કહેવાયા રામ, પુરુષોમાં છે ઉત્તમ રામ, સદા લ્યો હરિ રામનું નામ. તો બોલ્ય સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તો મિત્રો, સૌપ્રથમ અમારી Bhakti-Kirtan Sangrah channel તરફથી આપ સૌ લોકોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામને સમર્પિત એવી શ્રી રામનવમી વ્રત વિશે વાત કરીશું. આ વ્રતની કથા સાંભળીશું, વિધિ સાંભળીશું, તેમજ આ દિવસનો મહિમા સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આવો મિત્રો, સૌપ્રથમ આપણે રામનવમીની વ્રત કથા સાંભળીએ, જન્મકથા સાંભળીએ, ત્યાર પછી આપણે આ રામનવમીનું મહિમા સાંભળીશું, આ દિવસનું મહત્વ જાણીશું. ઉત્તર પ્રદેશના ફૈઝાબાદ જિલ્લામાં આજે જ્યાં અયોધ્યાજી છે ત્યાં સરયુ નદીના કિનારે પ્રાચીન અયોધ્યાપુરી હતી. તે અયોધ્યાપુરી આજની અયોધ્યાથી ઘણી મોટી હતી, કારણ કે સૂર્યવંશી ક્ષત્રિય રાજાઓની તે પ્રાચીન રાજધાની હતી. તે વખતે મહારાજા અજના પુત્ર ચક્રવર્તી મહારાજા દશરથજી અયોધ્યાના રાજા હતા. મહારાજા દશરથજીને ત્રણ રાણીઓ હતી અને સૌથી મોટી મહારાણી કૌશલ્યાજી, બીજી મહારાણી સુમિત્રાજી અને સૌથી નાની મહારાણી કૈકેયીજી હતા. મહારાજા દશરથ લગભગ વૃદ્ધ થઈ ગયા હતા, પરંતુ તેમને કોઈ પણ પુત્ર ન હતો. એક દિવસ મહારાજાએ પોતાના કુલગુરુ મહર્ષિ વશિષ્ઠના આશ્રમમાં જઈને ગુરુદેવ પાસે સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી. યજ્ઞ અને ભગવાનની પૂજામાં એટલી શક્તિ છે કે તેને કોઈ વિચારી જ નથી શકતા. યજ્ઞની વિધિ અને મંત્રો બરાબર જાણીને કરાવનાર ઘણી મુશ્કેલીથી મળે છે. જ્યાં સુધી કોઈ પણ કાર્ય સાચી વિધિપૂર્વક ન થાય ત્યાં સુધી તેનું ફળ કેવી રીતે મળી શકે? મહર્ષિ વશિષ્ઠજીએ શૃંગી ઋષિને બોલાવ્યા. શૃંગી ઋષિએ આવીને મહારાજા દશરથજી પાસે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરાવ્યો. જ્યારે વિધિપૂર્વક યજ્ઞ પૂરો થયો ત્યારે પૂર્ણાહુતિ વખતે યજ્ઞ કુંડમાંથી ચમક ચમક ચમકતા અગ્નિદેવ મનુષ્યરૂપ ધારણ કરીને પ્રગટ થયા. અગ્નિદેવે મહારાજને એક વાટકામાં ખીર આપીને કહ્યું કે મહારાજા, આ ખીર રાણીઓને વેચી આપો, એનાથી રાણીઓને પુત્ર પ્રાપ્તિ થશે. પછી ખીર આપીને અગ્નિદેવ યજ્ઞવેદીમાં અદૃશ્ય થઈ ગયા. મહારાજા દશરથજીએ ખીરનો અડધો ભાગ મોટી મહારાણી કૌશલ્યાને આપ્યો, બાકીના અડધા ભાગને અડધો કરીને એક ભાગ મહારાણી કૈકેયીને અને હવે ચોથા ભાગની જે ખીર વધી તેના બે ભાગ કરીને એક કૌશલ્યાજીને અને બીજા કૈકેયીને આપીને સુમિત્રાને આપવાનું કહ્યું. કૌશલ્યાજી તથા કૈકેયીને તે ભાગ સુમિત્રાજીને આપ્યા અને આ રીતે સુમિત્રાજીને પણ ચોથા ભાગની ખીર બે ભાગમાં વહેંચીને પ્રાપ્ત થઈ. ભગવાન કોઈના ગર્ભ દ્વારા જન્મ લેતા નથી, પરંતુ એવી લીલા કરે છે કે જાણે બાળકે જન્મ લીધો છે.
આથી લોકો ભ્રમમાં પડીને ભગવાનને મનુષ્ય સમજવા લાગે છે. મહારાજા દશરથજીની ત્રણેય રાણીઓને એવું લાગવા માંડ્યું કે જાણે તેઓ ગર્ભવતી થઈ ગઈ છે. ચૈત્ર સુદ નવમીના રોજ આજે પણ રામનવમી ઉજવવામાં આવે છે, કારણ કે આ જ દિવસે બરાબર બપોરના સમયે ભગવાન શ્રીરામ પ્રગટ થયા હતા. માતા કૌશલ્યાજી સામે શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી ચતુર્ભુજ રૂપે ભગવાન પ્રગટ થયા. ભગવાનનું શરીર પરમ સુંદર મોરના કંઠ જેવું ચમકતા નીલવર્ણી રંગનું હતું. તેઓએ પીતાંબર ધારણ કર્યું હતું અને ખભા પર પીળો વીજળી જેવો ચમકતો દુપટ્ટો હતો. માથા પર રત્નજડિત મુગટ ચમકી રહ્યો હતો. કાનમાં રત્નોના કુંડળ હતા અને કમરમાં સોનાનો મણિજડિત કંદોરો અને ચરણોમાં ઝાંઝર હતા. ભગવાનના શરીરના દિવ્ય પ્રકાશથી સંપૂર્ણ મહેલ ઝગમગી રહ્યો હતો. માતા કૌશલ્યાજી પોતાની સામે ચતુર્ભુજધારી સાક્ષાત ભગવાનને જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓએ બંને હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરી અને ભગવાન બોલ્યા કે માં, પહેલાં તમે દેવમાતા અદિતિ હતા અને મહારાજા દશરથજી કશ્યપ ઋષિ હતા. આપ બંને ઘણા સમય સુધી ઘોર તપસ્યા કરીને મને પ્રસન્ન કર્યો અને મને પુત્રના રૂપે મેળવવાનું વરદાન માગ્યું હતું. હવે એટલા માટે જ હું તમારો પુત્ર થઈ પ્રગટ થયો છું. માતા કૌશલ્યાજીએ પ્રાર્થના કરી કે ભગવાન, જો આપ મારા પુત્ર રૂપે પ્રગટ થયા છો તો આપનું આ ચતુર્ભુજ રૂપ છુપાવી દો અને બાળક બની જાઓ, કે જેથી મને આપને પુત્ર રૂપે મેળવવાનું સુખ મળે. માતાના આ કહેવાની સાથે જ વસ્ત્ર, આભૂષણ, શંખ, ચક્ર વગેરે તો અદૃશ્ય થઈ ગયા અને ભગવાન નાના બાળક બનીને માતાના ખોળામાં રમવા માંડ્યા. મહારાજા દશરથજીને પુત્ર જન્મના સમાચાર મળવાથી ઘણો જ આનંદ થયો. રાજમહેલ તેમજ આખા નગરમાં ઉત્સવની ધૂમ મચી ગઈ. બીજા દિવસે દસમીના રોજ નાની રાણી કૈકેયીને પણ કૌશલ્યાજી જેવો નીલવર્ણી પુત્ર પ્રાપ્ત થયો અને પછી સુમિત્રાજીને ગૌરવર્ણા અતિ સુંદર બે જોડિયા પુત્ર પ્રાપ્ત થયા. નામકરણના સમયે મહર્ષિ વશિષ્ઠજીએ માતા કૌશલ્યાના લાલાનું નામ શ્રી રામ પાડ્યું. કૈકેયીજીના પુત્રનું નામ ભરત અને સુમિત્રાજીના મોટા પુત્રનું નામ લક્ષ્મણ તથા નાના પુત્રનું નામ શત્રુઘ્ન પાડ્યું. તો બોલે સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે, જ્યારે શ્રી કૃષ્ણચંદ્રજી એ પૂર્ણ પુરુષોત્તમ કહેવાયા છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નોમના દિવસે થયો હતો અને તેથી જ આપણા હિન્દુ ધર્મમાં રામનવમીનું મહાત્મય અનેરું છે, અનોખું છે અને એક અદ્વિતીય છે. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે આપણે જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ, તેવી જ રીતે આ રામનવમી એ ભગવાન શ્રી રામના જન્મનો દિવસ છે.
રામનવમી એ આપણા સૌ લોકોને એક ધાર્મિક તહેવાર છે. આજના દિવસે લોકો વ્રત ઉપવાસ કરે છે. અને મિત્રો, ઉપવાસનો અર્થ આપણે કેવો સમજીએ છીએ? તો કે આજનો આખો દિવસ ફરાળ ખાવાનું અથવા તો કાંઈ ખાવાનું નહીં અથવા તો ફ્રૂટ ખાવાનું. તો મિત્રો, ઉપવાસનો અર્થ આવો નથી. જો ઉપવાસનો સાચો અર્થ હું આપને સમજાવું તો કે ઉપ એટલે કે પાસે અને વાસ એટલે કે રહેવું, અને ઉપવાસ એટલે કે પાસે રહેવું. અને ઉપવાસ કોના માટે કરીએ છીએ? તો કે ભગવાન માટે, એટલે ભગવાનની પાસે રહેવું એવો અર્થ થાય. ઉપવાસ કરવો એટલે કે એ દિવસે ભગવાનની નિકટ રહેવું, તેમની સમીપ રહેવું, તેમની નજીક રહેવું. આ દિવસે ભગવાનની ભક્તિ કરીને તેમને પ્રસન્ન કરવાનો ઉત્તમ દિવસ છે. એટલે ઉપવાસ એ એક પ્રકારનું ઉત્તમ વ્રત માનવામાં આવ્યું છે. રામ નામ એ અદ્ભુત સંજીવની છે, અમોઘ શસ્ત્ર છે, મહાન શક્તિ છે. માત્ર એક જ વખત જો રામ બોલાઈ જાય તો પણ અધમનો ઉદ્ધાર થઈ જાય છે. રામને બદલે મરા મરા બોલીએ તો પણ તે જીવનો ઉદ્ધાર થઈ જાય છે. આપણા ઇતિહાસમાં તેનું ઉદાહરણ છે જ કે વાલિયો લૂંટારો કહેવાતો વ્યક્તિ આજે મહાન કવિ બની ગયા, કે જેને આપણે મહર્ષિ વાલ્મીકી કહીએ છીએ, કે જેમણે આખી રામાયણની રચના કરી હતી. સંસ્કૃતમાં શ્લોક સાથે આ રામાયણ લખ્યું હતું કે જે આજે આપણે તેનું જ્ઞાન લઈએ છીએ. કહેવાય છે કે રામાયણમાંથી જેટલું પણ જ્ઞાન લઈએ તેટલું ઓછું જ છે. આપણે જેટલું રામાયણ વાંચતા જઈએ અને જેટલા ઊંડા તેમાં ઉતરતા જઈએ એટલે આપણને તેમાંથી કાંઈક ને કાંઈક નવું શીખવા મળે, જાણવા મળે છે. રામ નામમાં એટલી શક્તિ છે કે જે કોઈ જીવ તેને સાંભળી પણ લે છે તો તેનો પણ ભગવાન ઉદ્ધાર કરે છે. રામ શબ્દમાં કુલ 3 અક્ષર છે, ર, અ અને મ. ર એ અગ્નિનું બીજ છે કે જે શુભ અને અશુભ કર્મને બાળી નાખે છે. અ છે એ સૂર્યનું બીજ છે કે જે આપણા મોહ અને અંધકારનો નાશ કરે છે અને આપણામાં જ્ઞાનનો પ્રકાશ કરે છે. મ એ ચંદ્રનું બીજ છે કે જે આપણા ત્રિવિધ તાપ, આદિ, વ્યાધિ, ઉપાધિને હરે છે અને સર્વ પ્રકારના સંતાપને દૂર કરે છે. રકાર એ બ્રહ્મમય છે, અકાર એ વિષ્ણુમય છે અને મકાર શિવમય છે. આ રીતે રામ નામ એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સાક્ષાત સ્વરૂપ છે અને રામ નામ એ ઓમકાર સમાન જ છે. અને એટલા માટે જ આપણા શાસ્ત્રમાં, આપણા ધર્મમાં ઉત્તમ ગણવામાં આવ્યું છે. ઘણા લોકો પોતાના દીકરા દીકરીઓનું નામ હિન્દુ દેવી દેવતાના નામ ઉપરથી પાડતા હોય છે, કે જેનો એક સૌથી મોટો લાભ એ છે કે જ્યારે આપણે આપણા દીકરા દીકરીને બોલાવીએ ત્યારે આપણા મુખેથી ભગવાનનું નામ લેવાય. અજામિલની કથા આપણે સૌ લોકો જાણીએ છીએ કે જેણે પોતાના દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું. તેને પોતાના જીવન પર્યંત ભગવાનનું નામ લીધું તો હતું નહીં, પરંતુ જ્યારે તેના મૃત્યુ નિકટ હતું ત્યારે તેણે પોતાના દીકરાને બોલાવ્યો. ત્યારે તેણે પોતાના દીકરાનું 3 વખત નામ લીધું, નારાયણ નારાયણ નારાયણ, અને તેનો જીવ નીકળી ગયો. અને તે સમયે ભગવાન વિષ્ણુના પાર્ષદો ત્યાં આવી પહોંચ્યા અને તેનો જીવ લઈ ગયા હતા. બોલાવ્યો હતો તેના દીકરાને, પરંતુ આવ્યા પ્રભુના પાર્ષદો. તો આવી રીતે જો આપણે પોતાના દીકરે દીકરીઓના નામ હિન્દુ દેવી દેવતાઓ પરથી રાખીએ છીએ તો તેનો આપણને આ સૌથી મોટો લાભ થાય છે. આજના દિવસમાં સવારે નાહી ધોઈને ભગવાન શ્રીરામ, માતા જાનકી, લક્ષ્મણજી અને હનુમાનજીની પૂજા કરવાની હોય છે. ફોટો હોય તો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરીને તેની પૂજા કરવાની હોય છે. આજે મંદિરોમાં બપોરે શ્રીરામ જન્મોત્સવ પણ ઉજવાય છે. એટલા માટે જો આપના ઘર આસપાસ ક્યાંય કોઈ એવું મંદિર હોય કે જ્યાં રામ જન્મોત્સવ ઉજવાતો હોય તો ત્યાં અચૂકપણે આપણી હાજરી હોવી જોઈએ. જેવી રીતે જન્માષ્ટમીમાં રાત્રે 12 વાગ્યે આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ છીએ, તેવી જ રીતે રામ જન્મોત્સવ પણ ઉજવવો જોઈએ. આપણે સૌ લોકો જાણીએ છીએ કે ભગવાન શ્રીરામ એ મર્યાદા પુરુષોત્તમ રામ છે કે જેમણે પોતાનું સંપૂર્ણ જીવન ખૂબ જ સંયમપૂર્વક, નિયમપૂર્વક અને મર્યાદા રીતે જીવ્યું હતું. આપણે તો તેવી રીતે જીવન જીવી શકીએ નહીં, પરંતુ આ રામનવમીનો એક દિવસ પણ જો આપણે તે રીતે જીવીએ છીએ તો પણ સારું કહેવાય. જો આપણે તેમના સિદ્ધાંતોનું અનુસરણ કરીએ, તેઓ જે રીતે તેના માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા હતા, ગુરુના વચન પાળતા હતા, તેવી જ રીતે જો આપણે પણ આજના યુગમાં કરીએ છીએ તો ભગવાનને પણ મનમાં એવું થાય કે મારા ભક્તો હજી આ દુનિયામાં જીવે છે અને તેઓને પણ આપણા ઘરમાં નિવાસ કરવાનું મન થાય. આપણે આપણા પરથી જ ઉદાહરણ લઈએ કે આપણે કોઈના ઘરે ન ગમે તો આપણે ત્યાં જવાના છીએ જ નહીં. એવી રીતે જો ભગવાનને આપણા ઘરે ન ગમે તો તેઓ પણ આવવાના છે નહીં. એટલા માટે આપણા ઘરમાં એવું વાતાવરણ હોવું જોઈએ કે કોઈને પણ ત્યાં આવવું ગમે તો ભગવાન આપના ઘરમાં જરૂર આવશે, તેની 100% ખાતરી હું આપી શકું છું. ભગવાન ઉપર હંમેશા જ્યારે સાચો ભાવ હોય છે, શ્રદ્ધા હોય છે, ત્યારે ભગવાનને ત્યાં આવવું જ પડે છે. શબરીના મનમાં ભગવાન પ્રત્યે સાચો ભાવ હતો, એટલા માટે ભગવાન શ્રીરામ પોતે ચાલીને શબરીની ઝૂંપડી ગયા હતા અને શબરીના એઠા બોર ખાધા હતા. આજના દિવસે ભગવાન શ્રીરામના પાઠ કરાય છે, તેમના મંત્રોનો જાપ કરાય છે, તેમજ રામાયણની કથા પ્રસંગ સાંભળવામાં આવે છે. અમે અમારી ચેનલમાં રામનવમીના દિવસે સંક્ષિપ્તમાં રામાયણનો વિડીયો મૂકવાના છીએ કે જે લગભગ 1થી 1.25 કલાકનો વિડીયો છે કે જેમાં સંપૂર્ણ રામાયણ અમે આવરી લીધી છે. આમ તો રામાયણ ખૂબ જ મોટી છે, લાંબી છે કે જેને સાંભળતા ઘણા દિવસ લાગે, પરંતુ અમે એક એક કલાકનો એવો વિડીયો બનાવ્યો છે કે જેથી કરીને આપ ઓછા સમયમાં પણ રામાયણ સાંભળી શકો. તો તે વિડીયો આપ જરૂરથી સાંભળજો, જોજો ને વાંચજો.
આ ઉપરાંત આજે ભગવાન શ્રીરામના ભજન કીર્તન કરવા જોઈએ. કોઈ મંદિરમાં થતા હોય કે પછી આસપાસ આડોશી પાડોશી સાથે બેસીને કે ઘરના સભ્યોએ પણ બેસીને રામના ભજન ગાવા જોઈએ, કીર્તન કરવા જોઈએ, રામ નામ સ્મરણ કરવું જોઈએ. આ દિવસે ઘણી જગ્યાએ ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળે છે, રામ સવારી નીકળે છે, તો ત્યાં દર્શનાર્થે જવું જોઈએ. કદાચ ત્યાં આપ હાજરી આપી શકો નહીં તો ટીવીના માધ્યમથી, મોબાઈલમાં, યુટ્યુબના માધ્યમથી પણ તે રામ સવારીના આપ દર્શન કરી શકો છો. આજના આખા દિવસમાં જેટલો પણ સમય મળે છે તેટલો સમય ભગવાનને અર્પણ કરવાનો, સમર્પિત કરવાનો. અને એમ પણ આજે ચૈત્રી નવરાત્રિનો જે છેલ્લો દિવસ છે એટલા માટે ભગવાન શ્રીરામની સાથે માતાજીની પણ પૂજા કરવાની, તેમને ભોગ ધરાવવાનો, નૈવેદ્ય ધરાવવાનો. જો આપ ગોયણી જમાડતા હોય તો આ દિવસે ગોયણી પણ જમાડવાની હોય છે. તેમજ જો વ્રત એકટાણા કરતા હોય તો આજે છેલ્લો દિવસ છે, દસમના દિવસે સવારે વ્રતના પારણા કરવામાં આવે છે. તેમજ ઉત્થાપન વિધિ પણ તે જ દિવસે કરવામાં આવે છે અને આવી રીતે રામનવમીની સાથે ચૈત્રી નવરાત્રિની સમાપ્તિ થાય છે. તો મિત્રો, આ રીતે આ રામનવમીનો મહિમા છે, કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે ભગવાન શ્રી રામની જન્મકથા સાંભળી હશે, આ રામનવમીની વ્રતકથા સાંભળી હશે, તેમજ આ દિવસનો મહિમા મહાત્મય કથા આપણે સાંભળી કે જેથી કરીને આપ સૌ લોકોને આ દિવસનું મહત્ત્વ પણ સમજાઈ ગયું હશે. તો આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાનનું નામ લઈ લેજો. આ દિવસ ભગવાનનું નામ લેવાનો ઉત્તમ દિવસ છે. આપ હનુમાનજીની પણ પૂજા કરી શકો છો, તેમના પણ પાઠ કરી શકો છો. હનુમાન ચાલીસા છે, સુંદરકાંડનો પાઠ છે, તે પણ આજના દિવસે કરી શકાય છે, તેને પણ ઉત્તમ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.